GSET પરીક્ષામાં મનોવિજ્ઞાનના વિવિધ સંપ્રદાયો વિશે સ્પષ્ટ સમજ હોવી ખૂબ જ જરૂરી છે, કારણ કે તે મનોવિજ્ઞાનના પાયાના ખ્યાલોને રજૂ કરે છે. ચાલો દરેક સંપ્રદાયના મુખ્ય પ્રણેતાઓ, તેમના મુખ્ય વિચારો અને પદ્ધતિઓને વિગતવાર સમજીએ. એક. સંરચનાવાદ, Structuralism. મુખ્ય પ્રણેતાઓ: વિલ્હેમ વુન્ડટ. વિલ્હેમ વુન્ટ. તેમને આધુનિક મનોવિજ્ઞાનના પિતા ગણવામાં આવે છે. તેમણે અઢારસો ઓગણએંસીમાં જર્મનીના લિપઝિગ યુનિવર્સિટીમાં વિશ્વની પ્રથમ પ્રાયોગિક મનોવૈજ્ઞાનિક પ્રયોગશાળાની સ્થાપના કરી. એડવર્ડ બી. ટિચનર. એડવર્ડ બી. ટિચનર, વુન્ડટના વિદ્યાર્થી, જેમણે સંરચનાવાદને અમેરિકામાં વિકસાવ્યો અને સંરચનાવાદ શબ્દ પ્રચલિત કર્યો. મુખ્ય વિચારો: ચેતનાના અનુભવોને તેના મૂળભૂત ઘટકોમાં વિભાજિત કરવાનો પ્રયાસ. આ ઘટકોમાં સંવેદનાઓ, sensations, લાગણીઓ, feelings અને છબીઓ, imagesનો સમાવેશ થાય છે. મનોવિજ્ઞાનનો મુખ્ય ઉદ્દેશ્ય ચેતનાના શુંને સમજવાનો હતો, એટલે કે તેના બંધારણ અથવા સંરચનાને સમજવાનો. પદ્ધતિ: આત્મનિરીક્ષણ, Introspection. આ એક નિયંત્રિત પદ્ધતિ હતી જેમાં પ્રયોગાર્થીઓને તેમના આંતરિક માનસિક અનુભવો, જેમ કે કોઈ ઉત્તેજના પ્રત્યેની સંવેદના, લાગણી, નું કાળજીપૂર્વક નિરીક્ષણ કરવા અને તેનું વર્ણન કરવા માટે તાલીમ આપવામાં આવતી હતી. આ પદ્ધતિ ખૂબ જ વ્યક્તિલક્ષી હોવાથી ટીકાનો ભોગ બની હતી. બે. કાર્યાત્મકતાવાદ, ફંક્શનલિઝમ. મુખ્ય પ્રણેતાઓ: વિલિયમ જેમ્સ. વિલિયમ જેમ્સ, આ સંપ્રદાયના મુખ્ય પ્રણેતા, જેમણે પ્રિન્સિપલ્સ ઓફ સાયકોલોજી પુસ્તક લખ્યું. તેઓ ડાર્વિનના ઉત્ક્રાંતિવાદથી પ્રભાવિત હતા. John Dewey. John Dewey. James Roland Angell. James Roland Angell, અન્ય અગ્રણી કાર્યાત્મકતાવાદીઓ. મુખ્ય વિચારો: સંરચનાવાદથી વિપરીત, કાર્યાત્મકતાવાદ ચેતનાના શા માટે અને કેવી રીતે પર ધ્યાન કેન્દ્રિત કરે છે, એટલે કે માનસિક પ્રક્રિયાઓ વ્યક્તિને તેના પર્યાવરણ સાથે અનુકૂલન સાધવામાં કેવી રીતે મદદ કરે છે. તેઓ માનતા હતા કે મન અને વર્તન બંનેનો અભ્યાસ કરવો જોઈએ અને મનોવિજ્ઞાનનો ઉદ્દેશ્ય મનની કાર્યક્ષમતા અને હેતુને સમજવાનો છે. પદ્ધતિ: આત્મનિરીક્ષણ ઉપરાંત તેઓ અવલોકન, ઓબ્ઝર્વેશન, પ્રયોગો, એક્સપેરિમેન્ટ્સ, પ્રશ્નાવલી, ક્વેશ્ચનેર્સ અને માનસિક કસોટીઓ, મેન્ટલ ટેસ્ટ્સ જેવી વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ કરતા હતા. તેમણે મનોવિજ્ઞાનને રોજિંદા જીવનની સમસ્યાઓ સાથે જોડવાનો પ્રયાસ કર્યો. ત્રણ. વર્તનવાદ, બિહેવિયરિઝમ. મુખ્ય પ્રણેતાઓ: John B. Watson. John B. Watson, વર્તનવાદના સ્થાપક. તેમણે મનોવિજ્ઞાનને સંપૂર્ણપણે અવલોકન કરી શકાય તેવા વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન બનાવવાની હિમાયત કરી. ઇવાન પાવલોવ. ઇવાન પાવલોવ, શાસ્ત્રીય અભિસંધાન, ક્લાસિકલ કન્ડિશનિંગના પ્રણેતા. બી એફ.
સ્કિનર, બી એફની લિંક. સ્કિનર, કારક અભિસંધાન, ઓપરન્ટ કન્ડિશનિંગના પ્રણેતા. મુખ્ય વિચારો: મનોવિજ્ઞાનનો અભ્યાસ ફક્ત બાહ્ય, અવલોકન કરી શકાય તેવા વર્તન, ઓબ્ઝર્વેબલ બિહેવિયર પર જ ધ્યાન કેન્દ્રિત કરવો જોઈએ. આંતરિક માનસિક પ્રક્રિયાઓ, વિચાર, લાગણીઓ વૈજ્ઞાનિક અભ્યાસ માટે અયોગ્ય છે, કારણ કે તેનું સીધું અવલોકન કરી શકાતું નથી. ઉત્તેજના પ્રતિભાવ, સ્ટિમ્યુલસ રિસ્પોન્સ એસઆર સંબંધો દ્વારા વર્તન શીખવામાં આવે છે. પદ્ધતિ: નિયંત્રિત પ્રયોગો, કંટ્રોલ્ડ એક્સપેરિમેન્ટ્સ, ખાસ કરીને પ્રાણીઓ પરના પ્રયોગો દ્વારા શીખવાના સિદ્ધાંતોનો અભ્યાસ. અવલોકન ઓબ્ઝર્વેશન, ઉદ્દેશ્યપૂર્ણ અને વ્યવસ્થિત અવલોકન. ચાર. મનોવિશ્લેષણવાદ, સાયકોએનાલિસિસ. મુખ્ય પ્રણેતા સિગમન્ડ ફ્રોઇડ. સિગમન્ડ ફ્રોઇડ, આ સંપ્રદાયના સ્થાપક, જેમણે માનવ વ્યક્તિત્વ અને મનોરોગ વિજ્ઞાનની સમજમાં ક્રાંતિ લાવી. મુખ્ય વિચારો: માનવ વર્તન અને વ્યક્તિત્વ મોટે ભાગે અચેતન મન, અનકોન્શિયસ માઇન્ડ દ્વારા પ્રભાવિત થાય છે. બાળપણના અનુભવો, દબાવેલી ઈચ્છાઓ, સંઘર્ષો અને જાતીય તથા આક્રમક આવેગો વર્તન અને માનસિક સમસ્યાઓ પર ઊંડી અસર કરે છે. ફ્રોઇડે વ્યક્તિત્વના ત્રણ ઘટકો આપ્યા: ઈડ, આઈડી, ઈગો, ઈગો અને સુપર ઈગો, સુપર ઈગો. પદ્ધતિ: મુક્ત સાહચર્ય, ફ્રી એસોસિએશન. દર્દીને મનમાં આવતા કોઈપણ વિચાર, છબી કે લાગણીને મુક્તપણે વ્યક્ત કરવા દેવામાં આવે છે. સ્વપ્ન વિશ્લેષણ, ડ્રીમ એનાલિસિસ. સ્વપ્નોને અચેતન મનના શાહી માર્ગ તરીકે જોવામાં આવે છે અને તેનું વિશ્લેષણ કરવામાં આવે છે. કેસ સ્ટડીઝ કેસ સ્ટડીઝ વ્યક્તિગત દર્દીઓના ઊંડાણપૂર્વકના અભ્યાસ દ્વારા સિદ્ધાંતો વિકસાવવામાં આવે છે. સ્થાનાંતરણ, ટ્રાન્સફરન્સ અને પ્રતિસ્થાનાંતરણ, કાઉન્ટર ટ્રાન્સફરન્સનું વિશ્લેષણ. પાંચ. માનવતાવાદી મનોવિજ્ઞાન, હ્યુમાનિસ્ટિક સાયકોલોજી. મુખ્ય પ્રણેતાઓ: અબ્રાહમ માસ્લો, એબ્રાહામ માસ્લો, જરૂરિયાતોનો શ્રેણીબદ્ધ સિદ્ધાંત, હાયરાર્કી ઓફ નીડ્સ આપ્યો, જેમાં સ્વવાસ્તવીકરણ, સેલ્ફ એક્ચ્યુઅલાઇઝેશન પર ભાર મૂક્યો. Carl Rogers, Carl Rogers, client કેન્દ્રિત ઉપચાર, ક્લાયન્ટ સેન્ટર્ડ થેરપીના પ્રણેતા. મુખ્ય વિચારો: વર્તનવાદ અને મનોવિશ્લેષણવાદના નિશ્ચયવાદી, ડિટર્મિનિસ્ટિક દ્રષ્ટિકોણનો વિરોધ. માનવીની સ્વતંત્ર ઈચ્છા, ફ્રી will, વ્યક્તિગત વૃદ્ધિ, પર્સનલ ગ્રોથ, સ્વવાસ્તવીકરણની સંભાવના, પોટેન્શિયલ ફોર સેલ્ફ એક્ચ્યુઅલાઇઝેશન અને આત્મનિર્ભરતા પર ભાર. દરેક વ્યક્તિ અનન્ય છે અને સકારાત્મક વિકાસ કરવાની જન્મજાત ક્ષમતા ધરાવે છે. પદ્ધતિ: બિન નિર્દેશિત ઉપચાર, નોન ડાયરેક્ટિવ થેરપી. ચિકિત્સક દર્દીને માર્ગદર્શન આપવાને બદલે તેને પોતાની રીતે ઉકેલો શોધવામાં મદદ કરે છે. આત્મનિરીક્ષણ અને ફેનોમેનોલોજિકલ અભિગમ, ફેનોમેનોલોજિકલ અપ્રોચ. વ્યક્તિના આંતરિક, વ્યક્તિલક્ષી અનુભવોને સમજવાનો પ્રયાસ. મોટે ભાગે ગુણાત્મક પદ્ધતિઓ, ક્વોલિટેટિવ મેથડ્સ, જેવી કે અસંરચિત ઇન્ટરવ્યૂ, અનસ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યૂઝ અને ભાગીદારી અવલોકન, પાર્ટિસિપન્ટ ઓબ્ઝર્વેશનનો ઉપયોગ. છ. જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન, કોગ્નિટિવ સાયકોલોજી.
મુખ્ય પ્રણેતાઓ: ઉલરિક નૈસર. ઉલરિક નૈસર ઓગણીસો સડસઠમાં કોગ્નિટિવ સાયકોલોજી નામનું પુસ્તક લખ્યું, જેણે આ ક્ષેત્રને વ્યાખ્યાયિત કર્યું. જીન પિયાજે. જીન પિયાજટ, બાળકોના જ્ઞાનાત્મક વિકાસના સિદ્ધાંતો માટે જાણીતા. નોઆમ ચોમ્સ્કી. નોઆમ ચોમ્સ્કી, ભાષાના જ્ઞાનાત્મક પાસાઓ પર કાર્ય. Herbert Simon. Herbert Simon, Allen Newell. Allen Newell, માહિતી પ્રક્રિયાના મોડેલો વિકસાવવામાં યોગદાન. મુખ્ય વિચારો: માનવ મનને માહિતી પ્રક્રિયા કરનાર પ્રણાલી, ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ સિસ્ટમ તરીકે જોવું, જે કમ્પ્યુટર જેવું કાર્ય કરે છે. વર્તનવાદથી વિપરીત, તે આંતરિક માનસિક પ્રક્રિયાઓ જેવી કે ધારણા, પરસેપ્શન, ધ્યાન, અટેન્શન, સ્મૃતિ, મેમોરી, ભાષા, લેંગ્વેજ, સમસ્યા નિવારણ, પ્રોબ્લેમ સોલ્વિંગ, નિર્ણય નિર્માણ, ડિસિઝન મેકિંગ અને વિચારસરણી, થિંકિંગનો અભ્યાસ કરે છે. વ્યક્તિ કેવી રીતે માહિતી મેળવે છે, પ્રક્રિયા કરે છે, સંગ્રહિત કરે છે અને તેનો ઉપયોગ કરે છે તે સમજવા પર ધ્યાન. પદ્ધતિ: પ્રયોગશાળા પ્રયોગો, લેબોરેટરી એક્સપેરિમેન્ટ્સ, ચોકસાઈ અને નિયંત્રણ સાથે માનસિક પ્રક્રિયાઓનો અભ્યાસ. કમ્પ્યુટર મોડેલિંગ. કમ્પ્યુટર મોડેલિંગ, માનસિક પ્રક્રિયાઓને અનુકરણ કરવા માટે કમ્પ્યુટર મોડેલોનો ઉપયોગ. ન્યુરોઇમેજિંગ તકનીકો. ન્યુરોઇમેજિંગ ટેકનિક્સ, જેમ કે એફએમઆરઆઈ, પીએચ સ્કેન, જે મગજની પ્રવૃત્તિઓનો અભ્યાસ કરવામાં મદદ કરે છે. કેસ સ્ટડીઝ. કેસ સ્ટડીઝ, અમુક દુર્લભ જ્ઞાનાત્મક વિકૃતિઓનો અભ્યાસ. જી.